માં બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં એક ગંભીર પ્લેન ક્રેશની ઘટના બની છે. આ દુર્ઘટના વિશેની વિગતો નીચે મુજબ છે. ઘટનાની વિગતો. તારીખ અને સમય: બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક વાગીને અડત્રીસ મિનિટ વાગ્યે. સ્થાન: અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં આવેલા આઈજીપી કમ્પાઉન્ડમાં, જે સિવિલ હોસ્પિટલની નજીક આવેલો ડોક્ટરોનો હોસ્ટેલ છે. ફ્લાઇટ: એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર, જે અમદાવાદથી લંડનના ગેટવિક ગેટવિક જઈ રહી હતી. વિમાનનો પ્રકાર: બોઈંગ સાતસો સિત્યાસીથી આઠ ડ્રીમલાઇનર. સવાર લોકો: કુલ બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાં બસો ત્રીસ મુસાફરો, બે પાયલટ અને દસ કેબિન ક્રૂનો સમાવેશ થતો હતો. મુસાફરોમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ નાગરિકો, સાત પોર્ટુગલના અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થતો હતો. મૃત્યુઆંક: આ દુર્ઘટનામાં બસોથી વધુ લોકોના મોત થયા હોવાની આશંકા છે. આ આંકડો હજુ પણ વધી શકે છે, કારણ કે વિમાન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું હતું. બચાવેલ વ્યક્તિ: રમેશ વિશ્વાસ કુમાર નામના એકમાત્ર વ્યક્તિ ચમત્કારિક રીતે જીવતા બચ્યા હતા, જે સીટ નંબર અગિયાર એ પર બેઠા હતા. ઘટનાનું કારણ: પ્રાથમિક તપાસ મુજબ, ટેકઓફના ગણતરીની મિનિટોમાં જ વિમાન ક્રેશ થયું હતું. પાયલટે મેડે મેડે કોલ કર્યો હતો. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ Directorate General of Civil Aviation D G C A દ્વારા તપાસ ચાલી રહી છે. કેટલાક નિષ્ણાતોનું માનવું છે કે ટેકઓફ સમયે ફ્લાઇટના ભાગો યોગ્ય રીતે ગોઠવવામાં આવ્યા ન હતા, જેના કારણે વિમાન ક્રેશ થયું. અન્ય વિગતો: આ વિમાન ક્રેશ બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ બિલ્ડિંગ સાથે અથડાયું હતું, જેના કારણે બિલ્ડિંગને પણ ભારે નુકસાન થયું છે અને તેમાં આગ લાગી હતી. સ્થાનિક રહેવાસીઓ અને એનડીઆરએફ ટીમો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઘટના છેલ્લા ત્રણ દાયકામાં ભારતમાં સૌથી ભયાવહ વિમાન દુર્ઘટનાઓમાંની એક માનવામાં આવે છે. ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ ફ્લાઇટમાં સવાર હોવાના સમાચાર હતા. વિમાનનું બ્લેક બોક્સ મળી આવ્યું છે, જે દુર્ઘટનાના કારણો શોધવામાં મદદ કરશે.